આપણે આવી ગયા ઘઉંમાં પાણી પાવા. બીજું પાણી પાવું ફારે. જો પહેલાં પાણી પાઈ હતી, તમને વીડિયો નતો બતાવ્યા, બીજું પાણી પાવી બતાવું. અને આપણે હવે જઈ રહ્યા ડોમુવાળા. આ બાજુ પીવાઈ ગયું, પેલી બાજુ પીવાઈ ગયું. હવે આ પીવા આ વારવાનું બાકી છે. અને હોજ સુધી પીવાઈ જાય. આટલું બધું, આટલું બાજુ બધું પીવાઈ ગયું છે. હવે આ બાજુ બારી બાકી રહ્યું છે. હવે પાઈ નાખી હતા. ભાગ પીવાઈ ગયો છે. હવે ખાલી આ બાજુ ભાગ રહ્યો છે. હવે એ પાઈ નાખો પહેલાં. ડાયરેક્ટ વારવાનું છે. હેડો વાર નાખ. હા, તો હવે આપણે એક્ટિવા લઈને આવીએ આપણા મેન ગેટે. આ બાજુ રસ્તો છે, આ બાજુ રસ્તો છે. અને આપણે આયા લાઇટ ચાલુ કરવા. હા, લાઇટ ચાલુ કરવા. લાઇટ તો ચાલુ જ છે. લાઇટ ચાલુ જ નહીં થતી. સ્વિચ ખરાબ થઈ ગઈ, લાઇટ ખરાબ થઈ ગઈ. હાલો, હવે ઘરે જાય. લાઇટ તો બંધ થઈ ગઈ અને પાણી પાવાનું ચાલુ છે હજુ. રસ્તા મેળતા તો ઘરે પહોંચવા છે ને તો જો ભાઈ લાઇટ ચાલુ થઈ ગઈ. જો હવે ઘરે આવી ગયો હું અને પાણી પાવાનું પતી ગયું, એટલે થોડા ચેરા બાકી રહી ગયા છે, એ રાતે કાલે પાઈ દે હું. જો બ્લોગ પસંદ આવે લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you so much for watching. Bye.